દોસ્તો, જય માતાજી, જય હુરાપુરા બાપા. તો આ છે અમારા હુરાપુરા બાપા ગામ ઓસાથી લડતા લડતા લાંગડ છે ધડ અને માથા છે તે ઓસા ગામે છે. તો દોસ્તો, જો તમને કોઈને ખ્યાલ હોય, ખબર હોય તો કમેન્ટ કરી દેજો કે અમારા ધીંગાણામાં હુરાપુરા બાપા મરાણા આ જગ્યા પરિવાર અને કેન્દ્ર ખેડિયા પરિવારના બંને હુરાપુરા બાપા ભેરા છે. અને દોસ્તો, ઓસાથી ચારથી પાંચ કિલોમીટર લાંગડ ગામ છે અને અમારા આ કોરા નિવત છે, તો આ નિવત પણ કોરા ચડે છે અને ઘરે આવીને સળવીને ખાવાના. બાકી ખાવા હોય તો ઠીક છે, બાકી સળવી અને ગાયને દઈ દેવાના, કેમ કે ગાયોની વાહે મરાણા મારા હુરાપુરા બાપા. જય હુરાપુરા બાપા, જય માતાજી. વિડીયો ગમે.